નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘોઘંબાના સરસવા નજીક આવેલા હાથણી માતાના ડુંગરમાંથી એક યુવાનનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે. ઘોઘંબા તાલુકામાં આવેલું પર્યટન સ્થળ એવા હાથણી માતાના ડુંગરમાંથી ગઈકાલે સાંજે એક યુવાનની શંકાસ્પદ લાશ મળી આવી હતી. જીન્સ પેન્ટ અને પટ્ટાવાળી ટી શર્ટ પહેરેલા યુવાનની ઓળખ થઈ છે. તે યુવક પાધોરા ગામનો હોવાનું જાણવા મળ્યું છે અને સ્થાનિક રહીશોએ આ યુવાનનો મૃતદેહ જોતા રાજગઢ પોલીસમાં જાણ કરી હતી. રાજગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો અને તેના ઓળખ માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે પાધોરા ગામનો આ યુવક હોવાની ઓળખ થઈ હતી અને ઓળખ થતાં યુવાનના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિવારજનોના જણાવ્યા મુજબ યુવકની હાલત હાલત માનસિક રીતે અસ્થિર હોવાનું જાણવા મળ્યું છે અને યુવક ઘરેથી નીકળી ગયો હોવાનું પણ જાણવા મળ્યું છે. પરંતુ પાધોરા ગામના આ યુવકનો મૃતદેહ હાથણી માતાના ડુંગરમાંથી મળતા સ્થાનિક લોકોમાં અનેક જાતની ચર્ચાઓએ જોર પકડ્યું છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.